નમસ્કાર મિત્રો, ચૈતરભાઈ વસાવાના સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે. આજે 22 સપ્ટેમ્બરના રોજ ચૈતરભાઈ વસાવાના જામીન મંજૂર થઈ ગયા છે. તો મિત્રો, ચૈતરભાઈ વસાવાના જામીન મંજૂર થઈ ગયા છે, તેમાં એક શરત બે ત્રણ છે લગભગ, પણ એમાં એક શરત એવી છે કે લગભગ એક વર્ષ સુધી તે તેમના વિસ્તારમાં નહીં જઈ શકે એવી શરત છે. અને મિત્રો, આટલા દિવસથી આ ભાજપ સરકારે ચૈતરભાઈ વસાવાને જેલમાં નહોતા રાખ્યા, પણ આદિવાસી સમાજના અવાજને ચૈતરભાઈ વસાવા એટલે કે આદિવાસી સમાજના અવાજને આ ભાજપ સરકારે જેલમાં રાખ્યા હતા. તો મિત્રો, ઘણા લોકો ઘણા ટાઈમથી રાહ જોઈને બેઠા હતા કે ચૈતરભાઈ વસાવા ક્યારે જેલની બહાર આવે. તો મિત્રો, આજે એ દિવસ આવી ગયો છે. આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી ગયા છે. તો મિત્રો, તેમને શરતી જામીન મળી ગયા છે અને ચૈતરભાઈ વસાવા હવે જેલની બહાર આવી જશે અને ગણતરીના કલાકની અંદર જ ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી જશે. તો મિત્રો, મેં આગળના વિડીયોની અંદર પણ કહ્યું હતું કે હવે લગભગ 4, 5 કે 7 દિવસની અંદર ચૈતરભાઈ વસાવાની હાઈકોર્ટમાં સુનાવણી હશે અને ત્યારે ચૈતરભાઈ વસાવાને જામીન મળી જશે. મિત્રો, આગળના મેં લગભગ 5-6 વિડીયોની અંદર તમને કહ્યું હતું તે આજે સાચું પડી ગયું, એટલે ચૈતરભાઈ વસાવા હવે જેલની બહાર આવી જશે. અને મિત્રો, આવતા પહેલાં જ તે લગભગ તેમના પરિવારને મળવા જશે, કેમ કે લગભગ છેલ્લા 2 કે 2.5 મહિનાથી ચૈતરભાઈ વસાવા તેમના પરિવારને નહોતા મળ્યા. આમ જેલની અંદર તો મળ્યા હતા પણ તેમના ઘરે નહોતા ગયા. એટલે હવે ચૈતરભાઈ જેલની બહાર આવતા જ તેમના પરિવાર પાસે જશે અને ચૈતરભાઈ હવે જે સંજય વસાવાએ તેમના પર ખોટો આરોપ લગાવ્યો હતો તે પણ જનતા સમક્ષ રજૂ કરશે કે શું કારણસર સંજય વસાવાએ આટલો બધો ખોટો આરોપ લગાવી દીધો કે જેના પર 307 કલમ પણ લાગી ગઈ હતી. અને મિત્રો, આપણે ઘણા ટાઈમથી રાહ જોઈને બેઠા હતા કે ચૈતરભાઈ વસાવા ક્યારે જેલની બહાર આવશે, તો આજે એ દિવસ આવી ગયો છે અને ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવે છે એ સાંભળીને આદિવાસી સમાજ અને ચૈતરભાઈ વસાવાના પરિવારજનો બધા જ આનંદ અને ઉલ્લાસમાં છે કે આજે ચૈતર વસાવા જેલની બહાર આવી જશે. કેમ કે ઘણા દિવસોથી બધા જ લોકો રાહ જોઈને બેઠા હતા કે ચૈતર વસાવા ક્યારે જેલની બહાર આવે. મિત્રો, આજે આદિવાસી સમાજના અને ડેડીયાપાડા વિસ્તારના બધા જ લોકો માટે ખુશીના સમાચાર છે કે ચૈતરભાઈ વસાવા આજે જેલની બહાર આવી રહ્યા છે અને આજે હાઈકોર્ટમાં તેમની સુનાવણી હતી અને ત્યારે જ તેમના જામીન મંજૂર થઈ ગયા છે. અને ચૈતર વસાવાને 1 વર્ષના જામીન મળ્યા છે અને તે તેમના મત વિસ્તારની અંદર ચૈતરભાઈ વસાવા નહીં જઈ શકે. એટલે મિત્રો, સૌથી મોટા ખુશીના સમાચાર તો એ છે કે છેલ્લા લગભગ 2.5 કે 3 મહિનાથી ચૈતરભાઈ વસાવા જેલની અંદર હતા અને ચૈતરભાઈ વસાવા આખરે હવે આજે જેલની બહાર આવી જશે. કેમ કે હવે ગણતરીના કલાકોની અંદર જ ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે અને લગભગ ચૈતરભાઈ વસાવા જેવા જેલની બહાર આવશે તેવા જ તેમનું ડીજે સાથે વરઘોડું પણ કાઢવામાં આવશે. અને આદિવાસી સમાજ આ સાંભળીને બહુ જ ખુશ છે, કેમ કે તેમનો અવાજ હતો ચૈતરભાઈ વસાવા. ચૈતરભાઈ વસાવાએ આદિવાસી સમાજ માટે ઘણા બધા અવાજો ઉઠાવ્યા છે અને મનરેગા કૌભાંડ જે હતું તેનું કર્યું, તે બહાર પાડ્યું. પછી આ શિષ્યવૃત્તિવાળું કંઈક કૌભાંડ હતું એવા વગેરે ઘણા બધા કામો ચૈતરભાઈ વસાવાએ કર્યા છે. અને આ જ કારણોસર ચૈતરભાઈ વસાવાની આટલી ચાહના છે કે દિન પ્રતિદિન ચૈતરભાઈ વસાવા જેલમાં હોવા છતાં તેમના સમર્થકો કે તેમને સપોર્ટ કરનારા લોકો વધી રહ્યા હતા. અને મળતી માહિતી મુજબ ચૈતરભાઈ વસાવા હવે ગણતરીના કલાકોની અંદર જ પોતાના ઘર તરફ જવા રવાના થવાના છે. અને મિત્રો, ચૈતરભાઈ વસાવાની બીજી માહિતી માટે અને અન્ય અલગ અલગ માહિતીઓ માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, હવે શું કે સંજય વસાવા અને ચૈતર વસાવા વચ્ચે બબાલ થશે કે શું થશે તે હજી સુધી કોઈ પણ માહિતી નથી, કેમ કે ચૈતરભાઈ વસાવાને ખોટા કેસની અંદર જે ફસાવવામાં આવ્યા હતા આટલા દિવસથી, તે હવે જેલની બહાર આવી ગયા છે. તો મિત્રો, તે સંજય વસાવા સાથે અને મનસુખ વસાવા સાથે શું કરશે તે હવે તમને આગળના વિડીયોની અંદર બધી માહિતી આપીશ. તેના પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. અને મિત્રો, હવે ચૈતરભાઈ વસાવાને તેમના મત વિસ્તારમાં જવા માટે જે મંજૂરી નથી આપવામાં આવી, તો હવે શું થશે તેની આગળની બધી જ માહિતી જે બીજો વિડીયો પોસ્ટ કરીશ તેને અંદર આપી દઈશ. અને મિત્રો, તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બધી જ ચૈતરભાઈ વસાવાની ટોટલ માહિતી આપણી યુટ્યુબ ચેનલમાં મળી જશે, એટલા માટે તમારે ગમે તે બીજા વિડીયો પણ જોવા હોય તો તમે જોઈ લેજો. અને આખરે આપણે ઘણા દિવસોથી રાહ જોઈને બેઠા હતા કે ચૈતરભાઈ વસાવા ક્યારે જેલની બહાર આવે અને ક્યારે તેમના જામીન મંજૂર થાય. તો મિત્રો, તે બધું જ તમને આપણે આગળ માહિતી આપી દીધી, એટલે હવે જો તમે લાસ્ટ સુધી વિડીયો જોયો હોય તો જય જોહાર જરૂર કોમેન્ટ કરજો અને જય ઠાકર પણ જરૂર કોમેન્ટ કરજો.